ભાવનગર-સોમનાથ નેશનલ હાઈવે પર રાજપરા ગામ નજીક આજ રાત્રિ દરમિયાન દુર્ઘટના સર્જાઈ હતી. બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ રાત્રિના સમયે પગપાળા ચાલીને જતા યાત્રાળુઓને એસટી બસના ચાલકે જોરદાર ટક્કર મારતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માતને પગલે અન્ય કેટલા લોકોને ઈજા પહોંચી છે તે હજુ સુધી જાણવા મળ્યું નથી. વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે. અકસ્માતને પગલે આજુબાજુના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. Bureau report, Gujarat Eye News, Talaja.
ઊંચા કોટડા જતા હોય એવું લાગે બધે.
એટલે અમાર ઉપર એ ડોફાએ નાખી હતી. અમાર ઉપર મારીને સાઈડમાં આયા ત્યારે બસ ખાડામાં દબાઈ દીધી.
પી ગયેલો હતો, પી ગયેલો હતો.
40 પેસેન્જર અંદર બૂમા બૂમ કરે.
કેટલા જણાને વાગ્યું?
40થી 50 પેસેન્જર, કોઈને વાગ્યું નતું.
એ બોલો ભાઈ.
એને ખખડાયો, ગારાટ્યો, પણ હારો બોલ્યો નહીં, ચાલ્યો નહીં. અને જેવા બધા પેસેન્જર કંડક્ટર ઉતરી ગયા તરત એવો નાહી ગયો.
કેટલા અત્યારે હાલમાં
માણસોને ફોન માર્યો કે ભાઈ તમે સાઈડમાં ચાલજો.
અત્યારે આગળ કોઈને વાગેલું છે?
આગળ બે જણને ઠોકીને આવ્યો છે.
ઠોકીને આવ્યો છે.
આગળ બે જણને.
અત્યારે ઓલા ભાઈ એક જ છે ને?
તો એક્સપાયર થઈ ગયા.
ઓહો.
તો એનું ચાર્જર અંદર આપ્યું નહીં, એનો ફોન બંધ થઈ જશે દવાખાને.